ચલો, હવે આપણે છ નો કૂદકો મારવાનો છે. તો કેટલા ઉપર કૂદીશું પહેલા? છ. છ ઉપર મૂકો. છ. હવે છ ને છ કેટલા પર આવીશું? બાર. વેરી બાર પર મૂકો બેટા, બાર. દસ પછી એક એટલે અગિયાર થયા. બાર ઉપર આવશે. હા, બાર. બાર પછી કેટલા પર આવીશું? અઢાર. ક્યાં આવશે અઢાર? નહીં. હા, સોળ, સત્તર, અઢાર. હવે બીજા છ કૂદીશું તો કેટલા પર આવીશું?
ચોવીસ.
ચોવીસ. Very good. હવે છ કૂદીશું તો કેટલા પર આવીશું?
છવ્વીસ.
ત્રીસ ઉપર આવીશું. હવે
છત્રીસ.
છત્રીસ ઉપર. Very good. હવે બીજા છ કૂદીશું તો નહીં, બેતાલીસ ઉપર.
બેતાલીસ.
હવે અડતાલીસ. Very good. ચલો આગળ. ચોપન. બોલવાનું બી છે તમારે સંખ્યા. હવે છ કૂદીશું તો સાહીઠ. હવે સાહીઠ પછી છ કૂદીશું તો?